હવે આ વાતનો તો કોઈ અંત નથી. ટેકનોલોજી માટે તો જેટલી પણ વાત કરીએ એ વાત તો કંઈ ખૂટે એવું નથી, પણ ટેકનોલોજી સુધી પહોંચવા માટે કે એના નિષ્ણાંત બનવા માટે કે એનો સદુપયોગ કરવા માટે જે રીતે આગળ વધવાનું છે અને વિદ્યાર્થીઓ જે રીતે આગળ વધી રહ્યા છે એમાં પણ ખૂબ સરસ રીતે સમજવાની જરૂર છે. આપણે આમાંથી ઘણા વિદ્યાર્થીઓ જરૂર નહીં હોવા છતાં મોબાઈલનો ઉપયોગ કરતા હશે. કેટલા વિદ્યાર્થીઓ મોબાઈલનો ઉપયોગ કરે છે? બહુ સરસ. મને ખબર છે કે આ બધા એમાં શું ઉપયોગ કરો છો. ટેકનોલોજી છે, અમારા સમયમાં નહીં હતી એટલે અમે એવું તો નહીં કહી શકીએ કે તમને મળી છે એનો વિરોધ છે, પણ એક ઉદાહરણ દ્વારા મારે આ વાતને સમજાવવી છે. મિત્રો બનાવવાની રીતો વિશે પણ મારે થોડું કહેવું છે અને કેટલો સમય રહેશે એના ઉપર આધારિત છે. એક જાણીતા સૂફી સંત હતા અને તેમના સાથી ફરતા ફરતા એક અજાણ્યા શહેરમાં પહોંચ્યા. સંતના આગમનની જાણ થતાં એ ગામના એક જાણીતા વ્યક્તિએ તેને સેવામાં હાજર થઈ ગયા. સંતને વંદન કરતા બોલ્યા કે આ ગામમાં કોઈને સાચા સંતની કિંમત નથી. અહીંના લોકો તદ્દન એટલે એકદમ ખરાબ રીતે જકી અને જૂનવાણી અને જાડી બુદ્ધિના છે, એટલે આપ આવ્યા છો પણ આપના શબ્દોની અહીંયા કોઈ કિંમત કરે એવું કંઈ લાગતું નથી. વહાલા મિત્રો, આ સ્ટેજ ઉપરથી આપની સાથે જે હું ચર્ચા કરું છું એ સંપૂર્ણ યથાયોગ્ય રીતે એને સમજી શકું છું. કહેવાની રીત મારી છે, કઈ રીતે સ્વીકારવું એ સમજવાની રીત તો તમારી પોતીકી છે. સંત શાંતિથી બોલ્યા કે ભાઈ, તારી વાત સાચી હોઈ શકે. એ ભાઈ સંતને મળી અને ગામમાંથી બીજા ભાઈ આવીને સંતના ચરણોમાં બેઠા. એટલે તેઓ બોલ્યા કે આપના પગલા થવાથી આ ગામના ભાગ્ય ઉગી ગયા. પેલા વ્યક્તિએ આવીને શું કહ્યું હતું એ આપ બધાએ સાંભળ્યું. બીજા વ્યક્તિએ આવીને શું કહ્યું એ પણ આપણે સાંભળ્યું. અહીંના લોકોને આપની ફિલસૂફી અને સંતવાણીનો લાભ આપવા મહેરબાની કરશો. અમારા ગામના લોકોના હૃદય પવિત્ર સંતોની વાણીથી પુલકિત થાય છે, દરેકને ખૂબ ગમે છે. અમારા ગામની અંદર સંતો, મહંતો, ફકીરોને પૂરું સન્માન આપવામાં આવે છે. બધા ગયા પછી સુખી સંતનો જે સાથી સાથે આવ્યો હતો એ અકળાઈ ગયો અને એણે કહ્યું કે તમે પહેલા અને બીજા બંને માણસોને કહ્યું કે ભાઈ, તમારી વાત સાચી છે, તો સાચું કોણ છે? સુખી સંતને પેલા માણસે એવું કહ્યું, એમના શિષ્ય એવું કહે છે કે અમારા ગામની અંદર આપ આવ્યા છો, પણ આપણને કોઈ સાંભળશે નહીં. અહીંયા તો બધા ઝડપી વલણ ધરાવે છે, જૂનવાણી અને જાડી બુદ્ધિના લોકો છે. સંતે જવાબ આપ્યો, ઠીક છે ભાઈ, તારી વાત સાચી હશે. બીજા માણસનો સંતને મળવાનો સમાગમ થયો એ જ ગામમાંથી. એણે પણ આ સૂફી સંતને કહ્યું કે આ ગામની અંદર ખૂબ ભાવિક લોકો રહે છે અને આપ આવ્યા છો તો દરેકને આપના સત્સંગનો લાભ આપો. આ બંને બાબતોની અંદર બે મનુષ્યના વિચાર ભાવો સંત સમક્ષ રજૂ થયા અને જ્યારે એના સાથી શિષ્ય અકળાયા ત્યારે સંતે કહ્યું કે સાચું કોણ એ તો દૂધ અને પાણીમાં ફેર હોય કે નહીં એમ સમજવું પડે. સુફી સંતે જવાબ આપ્યો કે જો ભાઈ, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, જેની દ્રષ્ટિમાં જેવું હોય એની સૃષ્ટિનું એવું નિર્માણ થાય. અને પછી કહે છે કે કમળાવાળાને જેમ બધી જગ્યાએ પીળું દેખાતું હોય એમ વ્યક્તિએ વ્યક્તિએ જેની દ્રષ્ટિમાં જેવી સમજવાની શક્તિ હોય એને એવું એ સમજી શકે. આપણે અહીંયા બધા જ્યારે આવ્યા છીએ ત્યારે આમાંથી કોઈક વિદ્યાર્થી આ પ્રસંગને ખૂબ ગંભીરતાથી લેશે, એ મનમાં નક્કી કરશે કે ભવિષ્યમાં મારે પણ આવું કંઈક કરવું છે, મારે પણ સંઘર્ષ કરવો છે. અને કોઈ વિદ્યાર્થી હમણાં નહીં તો પછી સમજી શકશે કે આવું કંઈક કરવું જોઈએ. તો આપણો જે હેતુ છે એ દરેકને ખૂબ સારી પ્રેરણા મળે અને ભવિષ્યમાં આવનારી નિરાશામાંથી આપણે બહાર નીકળી શકીએ એનો છે. તો આવી રીતે દરેક વિદ્યાર્થીઓને પોતાની સમજ પ્રમાણે પણ ન સમજાય અને આ દ્રશ્ય પણ જો યાદ રહી જશે તો પણ ભવિષ્યમાં એમને ખૂબ મોટું બળ મળશે. તમારી સામે બધી વાર્તાઓ તો ઘણી બધી આવતી હશે, પણ એ વાર્તાઓનો સાર સમજી શકાય તો ને માત્ર તો જ આપણે એમાંથી કંઈ વિશેષ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ. એક ગરીબ કઠિયારો, ખૂબ ગરીબ કઠિયારો હતો અને નદી કિનારે, સરોવરના કિનારે એ વૃક્ષની ડાળીને કાપતો હતો, કારણ કે એ વૃક્ષની ડાળી સુકાઈ ગઈ હતી. એટલી હદ સુધી ગરીબ હતો કે જ્યારે લાકડું કાપીને જાય ત્યાર પછી એનું વેચાણ કરે અને વેચાણ કર્યા પછી જે પૈસા આવે એમાંથી પોતાની ભોજનની સામગ્રી લે ત્યારે એનો પરિવાર જીવી શકે. બન્યું એવું કે જ્યારે એ લાકડાની ડાળી કાપતા હતા ત્યારે ઊંડા જળાશયમાં એની કુહાડી પડી ગઈ અને આ કઠિયારાએ ખૂબ મોટા અવાજે રોકકળ ચાલુ કરી કે હવે હું શું કરીશ. અત્યંત દુઃખ સાથે જ્યારે કઠિયારો રોકકળ કરે છે ત્યારે જળદેવતા એમાંથી બહાર આવે છે અને આ જળદેવતા એમને પૂછે છે કે આટલી બધી રોકકળ, આટલું બધું રુદન કેમ કરે? એટલે કઠિયારો કહે છે કે ભગવાન, મારી કુહાડી, મારા જીવનનો જે કાંઈ છે એ કુહાડી તો આ તમારા ભંડારમાં પડી ગઈ છે, આ જળાશયમાં પડી ગઈ છે, હવે મારું જીવન કેમ ચાલશે? એટલે જળદેવતાએ કીધું કે તું આટલું બધું રુદન ન કર, મારા જળાશયની અંદર તારી કુહાડીને હું શોધી લાવું છું. પાણીમાં જઈને થોડીક વાર પછી જળદેવતા બહાર આવે છે અને સોનાની કુહાડી પેલા કઠિયારાને બતાવે છે કે ભાઈ, આ તારી કુહાડી છે? કઠિયારો કે નહીં મહારાજ, આ મારી કુહાડી નથી. જળદેવતા ફરીવાર અંદર જાય છે, એક ચાંદીની કુહાડી લઈને આવે છે. ફરીવાર એ કઠિયારો એમ કહે છે, મહારાજ, પ્રભુ, આ મારી કુહાડી નથી. પછી જળદેવતા ત્રીજી વાર અંદર જઈને કઠિયારાની જે મૂળ કુહાડી હતી એ પણ લાવ્યા અને પેલી સોના ચાંદીની કુહાડી હતી એ પણ લાવ્યા અને થઈને કહ્યું કે તું ગરીબ છે, તને આ કુહાડીની જે ધાતુ છે એની કિંમતની ખબર છે, અને છતાંય પ્રામાણિકપણે તે આ કુહાડી બીજે સ્વીકારી નથી, એટલે હું તને પ્રામાણિકતાના ભેટ સ્વરૂપે આ ભેટમાં આપું છું. હવે આ વાત જઈને એમણે પોતાના ગામની અંદર કરી કે આવી રીતના મારી કુહાડી પડી ગઈ હતી અને જળદેવતા આવ્યા અને આવી રીતે મારી વસ્તુ મને એ આપી. એટલે બીજો એક માણસ હતો, એને થયું કે લાવો હું પણ આવું કરું. અને બીજો માણસ ત્યાં જઈ અને એવું જ કરે છે અને પોતાની કુહાડી જે છે એ એમાં ફેંકી દે છે. એ પણ એટલી રોકકળ કરે છે. જળદેવતા આવે છે અને એ વિનંતી કરે છે કે મારી સાથે પણ આવું બન્યું છે અને મારી કુહાડી અંદર પડી ગઈ છે. એટલે જળદેવતા એને આશ્વાસન આપી અને ફરીવાર પાણીમાં જઈ અને સોનાની કુહાડી લાવે અને કહે છે કે આ તારી છે. તો જળદેવતા એના હાથમાંથી છોડે એ પહેલાં એને આંચકવાનો પ્રયત્ન કરે છે. એટલે તુરંત જળદેવતાને ખબર પડી કે આ માણસ એનામાં પ્રામાણિકતા નથી અને ખોટી રીતે અહીંયા આવ્યો છે, એટલે તેઓ અદૃશ્ય થઈને પાણીમાં ચાલી ગયા. એટલે પોતાની પણ જે કુહાડી હતી, પોતાનું પણ જે શસ્ત્ર હતું, એ પણ ગુમાવે છે. અહીંયા કહેવાનું તાત્પર્ય એ છે, આ તો એક વાર્તા છે, પણ વિદ્યાર્થી અવસ્થાની અંદર જીવન મૂલ્યો સ્વરૂપ જો પ્રામાણિકતાનું બીજ વવાય અને એ પ્રામાણિકતાના બીજ સાથે હમણાં તમે જે અભ્યાસ કરો છો એની સાથે વિશ્વાસનું સ્તર જળવાય તો આપના યોગ્ય તરીકે નક્કી કરેલા જે લક્ષ્યો છે એને ચોક્કસ પ્રમાણે પામી શકાય.